હા, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અ, બારડોલીમાં આવેલા છે, ત્યાંના એક પ્રગતિશીલ ફાર્મર છે. એમણે શેરડીમાં અ, પાયાના ખાતર તરીકે આપણે શ્રીફોસ વાપરેલું છે. હવે અત્યારે જોવા જઈએ તો આ શેરડીનું એને વાવેતર કર્યું છે, એને લગભગ બે મહિના થવા આવેલા છે. અ, અત્યારે કન્ડિશન એની જે શેરડીમાં વૃદ્ધિ, વિકાસ, જે નરવાઈ અ, એ ખૂબ જ સારું એવું આમાં જોવા મળે છે. અ, તો આપણે જે આપણી સાથે ફાર્મર છે વિજયભાઈ, હા, તો એમને ખાલી આપણે કહીએ કે આમનું રિઝલ્ટ કેવું લાગ્યું છે એને અ, જરા એના બે શબ્દોમાં કહેશે.
એટલે ખાતરનું રિઝલ્ટ સારું છે, આ ખાતર વાપરવા જેવું છે.
બરાબર છે. તો ખેડૂતનું એવું કહેવાનું થાય છે કે પાયાના ખાતર તરીકે આપણે ડીએપીની જગ્યાએ શ્રીફોસનો વપરાશ કરીએ તો પણ ખૂબ જ સરસ એવું રિઝલ્ટ આપણને અ, મળે છે.
મળે.
ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.